એક વખતની વાત છે, એક નાનકડા ગામમાં એક યાંત્રિક સાથે એક મુલાકી રહ્યો હતો. તે યાંત્રિક કાબળો અને કળાઓ બનાવતો હતો. એણે પોતાના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો, પરંતુ તે કદી સંકોચ નથી થયો. એક દિવસ, ગામમાં એક મોટા મેળાનો આયોજન થયું. યાંત્રિકે નક્કી કર્યું કે તે એ મેળામાં પોતાનો બનાવેલો કાબળો પ્રદર્શન જશે. તેણે દિવસ રાત મહેનત કરી અને પોતાના શ્રેષ્ઠ કાબળો તૈયાર કર્યા. મેલા દિવસે, ઘણા લોકો અહીંયા આવ્યા. આ કાબળા જોઈને દરેક જણ ઇમફટમાં પડે ગયા. લોકો આ કાબળાને જોઈને આશ્ચર્યચકિત હતા. આવી રીતે, યાંત્રિકે છેવટે પ્રાપ્ત કર્યા એક મોટી સફળતા અને ગામના લોકોને ખુશી આપી.
What are you trying to say?
આ વાર્તા અમને થોડું દૃઢતા, મહેનત અને સ્વભાવનું મહત્વ
Is there anything wrong with the boat?
Everyone get off the boat now!
શીખવે છે. દરેક મુશ્કેલીએ આપણને વધુ મજબૂત બનાવે છે, જ્યારે અમે અમારું શ્રેષ્ઠ નિસ્વાર્થ પ્રદાન કરીએ છીએ. તમે પણ તમારી કાબળા અને ધોરણો પર વિશ્વાસ